નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાત ઉપરથી ક્યારે વાદળો દૂર થશે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી છે. જ્યાં દોસ્તો, છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતનું વાતાવરણ ક્યારે ખુલ્લું થશે? તો જેમના જણાવ્યા અનુસાર 11 મેના રોજ એટલે કે આજ રોજ ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે. તો આ સિવાય 12 મેના રોજ અસર ઓછી થઈ જશે. તો 13 મે સુધીમાં ગુજરાતનું હવામાન ખુલ્લું એટલે કે આકાશ ચોખ્ખું થઈ જશે. તો આ સિવાય વાદળછાયા વાતાવરણને લીધે જ તાપમાન ઘટ્યું હતું, જે તારીખ 14 મેથી ધીમે ધીમે વધશે. તો 21 તારીખ સુધી વાતાવરણ ચોખ્ખું રહેશે. તારીખ તેમજ 22થી લઈને 30 મેના રોજ ફરીથી પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ થશે તેવું પણ જણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવીએ છીએ. નૈઋત્યનું ચોમાસું મંગળવારે બંગાળની ખાડી તેમજ અંદમાન નિકોબારમાં એન્ટ્રી લેશે. જ્યાં દોસ્તો, ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં હજુ માવઠાને વરસાદે વિદાય લીધી નથી, ત્યાં તો નૈઋત્યનું ચોમાસું અત્યંત ઢુકડું આવવાની હોવાની આગાહી ઇન્ડિયાના મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે. તો આઈએમડીના એક ખાસ બુલેટિનમાં જણાવવામાં આવ્યું હતું કે આગામી તારીખ 13ને મંગળવારે નૈઋત્યનું ચોમાસું એડવાન્સમાં બેસી જશે અને અંદમાન તેમજ દરિયામાં દક્ષિણ તરફના ભાગોમાં તેમજ બંગાળની ખાડીમાં સાઉથ વેસ્ટ દિશામાં તેમજ નિકોબારના ટાપુ ઉપર એન્ટ્રી લેવી તેવું જણાવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, પાકિસ્તાને આપ્યો દગો તો હુમલો થયો. જ્યાં દોસ્તો, જમ્મુ અને કાશ્મીરના ઉધમપુરમાં બ્લેકઆઉટ વચ્ચે ભારતીય વાયુ સંરક્ષણ દળોએ પાકિસ્તાનના ડ્રોનને અટકાવ્યું છે. તો વિસ્ફોટોનો અવાજ સંભળાયો છે, તો લોકો ફરી એકવાર ડર્યા છે. તેમજ તમને જણાવી દઈએ કે પાકિસ્તાને છેતરપિંડી કરીને અને યુદ્ધવિરામનો ભંગ કર્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પોખરણમાં પણ ડ્રોન હુમલો થયો તો રાજસ્થાનમાં એલર્ટ જાહેર થયું. જ્યાં દોસ્તો, પાકિસ્તાને યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું છે, તો પોખરણમાં પણ એક ડ્રોન હુમલો થયો છે, જેને લઈને ભારતીય સૈનિકોએ હવામાં જ તોડી પાડ્યો હતો. તો રાજસ્થાનના સરહદી વિસ્તારોમાં એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. તો બાડમેરમાં આકાશમાં ડ્રોન જોવા મળ્યા હતા. તો શહેરમાં સંપૂર્ણ અંધારપટ છવાઈ ગયો છે. તો જેસલમેર, ફિરોઝપુર, પઠાણકોટ અને હોશિયારપુરમાં પણ અંધારપટ છવાઈ ગયો છે. તો શ્રીનગરમાં પણ વિસ્ફોટોનો અવાજ સંભળાયા હતા. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, પાકિસ્તાને તોડ્યો સીઝ ફાયર તો જવાબ આપવા માટેના આદેશો અપાયા. જ્યાં દોસ્તો, ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધનો અંત આવ્યો હતો, પરંતુ પાકિસ્તાને સીઝ ફાયર તોડતા લોકોમાં ફરી એકવાર ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો પાકિસ્તાને કાશ્મીરમાં ફાયરિંગ કર્યા બાદ ડ્રોન હુમલો પણ કર્યા હોવાના સમાચાર છે. તો તેની વિરુદ્ધમાં ભારતે બીએસએફને પણ ફાયરિંગના જડબાતોડ જવાબ આપવાના આદેશો અપાયા હોવાનું પણ સામે આવ્યું છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત તેમજ અરવલ્લીના ભિલોડા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો. જ્યાં દોસ્તો, રાજ્યમાં કમોસમી વરસાદ હજુ પણ યથાવત છે, ત્યારે ગઈકાલે અરવલ્લી તેમજ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગોમાં ગાજવીજ સાથે તોફાની વરસાદ વરસ્યો હતો. તો ત્યારબાદ લીલછા, ઝુમસર, સુનસર તેમજ ભિલોડામાં વરસાદ જોવા મળ્યો હતો. તો કમોસમી વરસાદના કારણે બાજરી તેમજ મકાઈના પાકોને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો આ ઉપરાંત ઊંઝા તાલુકાના ગ્રામ્ય પંથકોમાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એનએસએના ચીફ તેમજ ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ પીએમ મોદીને મળવા પહોંચ્યા. જ્યાં દોસ્તો, ગઈકાલે યુદ્ધના વિરામ બાદ ભારતના ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ તેમજ સીડીએસના વડા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળવા પહોંચ્યા હતા. તો રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પણ પીએમ મોદીને મળવા પહોંચ્યા છે. તો બધા લશ્કરી અધિકારીઓ તેમજ એનએસએ ચીફ પીએમ મોદી સાથે યુદ્ધ વિરામ અંગેની ચર્ચાઓ કરી હતી. તો યુદ્ધ વિરામ પછી આ બેઠકો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, સેનાની પ્રેસ કોન્ફરન્સના મુખ્ય મુદ્દાઓ આવ્યા સામે. તો ભારતે આતંકવાદીઓના ઠેકાણાઓને નિશાન બનાવ્યા. ત્યાર પછી પાકિસ્તાને ભારત વિશે જૂઠાણા ફેલાવ્યા છે. તો ત્યાર પછી ભારતે પાકિસ્તાનની ડિફેન્સ સિસ્ટમને પણ ઉડાવી નાખી છે. ત્યાર પછી પાકિસ્તાને ભારતના યુદ્ધના વિમાનો તોડ્યા હોવાનો ખોટો દાવો પણ કર્યો છે. તો આ સિવાય પાકિસ્તાનના ઘણા બધા એરબેઝોનો પણ નાશ કર્યો છે. તો ત્યાર પછી ભારતીય સેનાએ પ્રચંડ પ્રહાર માટે પણ હંમેશા તૈયાર રહેશે તેવું પણ જણાવ્યું હતું. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામ વિશે વિદેશ મંત્રીનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. તો વિદેશ મંત્રી એસ જયશંકરે પણ આ વાતની પુષ્ટિ કરી છે અને તેમણે કહ્યું કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. તો તમને દોસ્તો જણાવી દઈએ કે બંને દેશો વચ્ચે છેલ્લા 3 દિવસથી તણાવ ચાલી રહ્યા છે. તો બંને તરફથી પણ હુમલાઓ થઈ રહ્યા હતા. તો તેમણે ટ્વિટર ઉપર લખ્યું છે કે ભારતીય આતંકવાદના તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિઓ સામે સતત મક્કમ વલણ જાળવી રાખ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પોરબંદર, જામનગર તેમજ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદથી મોટી આફત. જ્યાં દોસ્તો, પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદે જોર પકડ્યું છે. તો રાણાવાવ તાલુકાના બેલેશ્વર તેમજ હનુમાનગઢ ગામમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. તો ભારે પવન સાથે ધોધમાર વરસાદ પણ તૂટી પડ્યો હતો. તો વરસાદની તીવ્રતા એટલી હતી કે માર્ગો ઉપર પણ પાણી ફરી વળ્યા હતા. તો આ વિસ્તારોમાં આંબાના સૌથી વધારે વાવેતર હોવાથી ભારે પવન સાથેના વરસાદથી કેરીના પાકને પણ ભારે નુકસાન થવાની દહેશત સર્જાઈ છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સાપુતારામાં વાદળ ફાટ્યું તો પૂર્ણા નદીમાં પૂર જેવી સ્થિતિ. જ્યાં દોસ્તો, રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો ડાંગ જિલ્લામાં ગિરિમથક સાપુતારા તેમજ તળેટી વિસ્તારમાં વરસાદ સાથે વાવાઝોડું ફૂંકાયું હતું. તો અહીંયા વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિ પણ જોવા મળી છે. તો વાદળ ફાટતા પૂર્ણા નદીમાં પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા સ્થાનિકો રહીશો પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વિદેશી મુદ્રા ભંડારમાં 2 અબજ ડોલરથી વધુનો ઘટાડો થયો. જ્યાં દોસ્તો, ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે દેશના વિદેશી હુંડિયામણ ભંડારમાં ઘટાડો થયો છે. તો આરબીઆઈના નવા ડેટા અનુસાર ભારતના ફોરેન રિઝર્વમાં 2 મેના રોજ પૂરા થયેલા સપ્તાહમાં 2.06 બિલિયનના ઘટાડા સાથે સતત 8 અઠવાડિયાથી વધતો રેકોર્ડ બ્રેક તોડી નાખ્યો છે. તો આ ઘટાડા સાથે ભારતનો કુલ વિદેશી મુદ્રા ભંડાર ઘટીને 686.06 બિલિયન ડોલર થઈ ગયો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ભારતના 32 જેટલા એરપોર્ટ સંપૂર્ણપણે બંધ. જ્યાં દોસ્તો, ભારત અને પાકિસ્તાનના વચ્ચે તણાવની સ્થિતિમાં સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રાલય તેમજ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ઉત્તર તેમજ પશ્ચિમ ભારતના કુલ 32 જેટલા એરપોર્ટ સંપૂર્ણપણે બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. તો આ એરપોર્ટ ઉપર તારીખ 14 મે 2025 સુધી કોઈપણ ફ્લાઇટ ટ્રાવેલ નહીં કરી શકાય. તો ગુજરાતના એરપોર્ટમાં રાજકોટનું હીરાસર, ભુજ, જામનગર, નલિયા, મુન્દ્રા, પોરબંદર, કંડલા તેમજ કેશોદ એરપોર્ટના મુસાફરો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનના જૂઠાણાનો પર્દાફાશ થયો. જ્યાં દોસ્તો, વિક્રમ મિશ્રીએ કહ્યું છે કે પાકિસ્તાનના જૂઠાણાનો પર્દાફાશ થયો છે. તો પાકિસ્તાની સરકારી એજન્સીઓ આ હુમલા તેમજ વિનાશની જવાબદારી સ્વીકારી રહી છે. તો તેઓ કહી રહ્યા છે કે લશ્કરી સુવિધા નાશ પામી છે, તો તે બધું જૂઠું છે. તો પાવરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિસ્ટમ ઉપર પણ મોટા હુમલા થયાના દાવા કરવામાં આવી રહ્યા છે. તો આ બધું ખોટું છે. તો પાકિસ્તાન સતત નાગરિકો તેમજ નાગરિક ઇમારતોને પણ નિશાન બનાવી રહ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ચિનાબ નદી ઉપરના બંધના 5 દરવાજા ખુલ્યા. જ્યાં દોસ્તો, ભારતે પાકિસ્તાન સામે વધુ એક મોટી કાર્યવાહી કરી છે. તો ભારતે ચિનાબ નદીમાં વધુ પાણી છોડ્યું છે. તો ચિનાબ નદી ઉપર બનેલા રિયાસી સલાલ ડેમના 5 દરવાજા ખોલવામાં આવ્યા છે. તો આનાથી પાકિસ્તાનમાં પૂર જેવી સ્થિતિ નિર્માણ થઈ શકે છે. તો ભારતે પહેલા બધા જ દરવાજા બંધ કરી દીધા હતા. તો હવેથી ધીમે ધીમે દરવાજા ખોલવામાં આવી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો સતત ત્રીજા દિવસે પણ બલુચિસ્તાનમાં પાકિસ્તાની સુરક્ષા દળો પર હુમલા થયા. જ્યાં દોસ્તો, બલુચિસ્તાનની રાજધાની ક્વેટા તેમજ સિબીમાં પાકિસ્તાની સુરક્ષા દળો ઉપર બે અલગ અલગ હુમલા થયા છે. તો સૂત્રો અનુસાર ક્વેટાના ફૈઝાબાદ વિસ્તારમાં સ્થિત એક ચેકપોસ્ટ ઉપર સશસ્ત્ર હુમલાખોરોએ અચાનક હુમલો કર્યો છે. તો પહેલા બે મોટા વિસ્ફોટો થયા અને પછી ભારે ગોળીબાર થયો હતો.
તો બીજી એક ઘટના સીબી બાયપાસ નજીક સ્થિત પાકિસ્તાની સેનાના મુખ્ય કેમ્પને હેન્ડ ગ્રેનેડ હુમલા દ્વારા નિશાન બનાવવામાં આવ્યું હતું. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ડિયન ઓઇલનું મોટું નિવેદન, કહ્યું કે દેશમાં ઈંધણનો પૂરતો સ્ટોક છે. જ્યાં દોસ્તો, ઇન્ડિયન ઓઇલે ગઈકાલે કહ્યું કે દેશભરમાં ઈંધણનો પૂરતો સ્ટોક છે, તો અમે અમારી સપ્લાય લાઈનો સારી રીતે કામ કરી રહી છે, તો ગભરાટમાં ખરીદી કરવાની કોઈ જરૂર નથી. તો અમારા બધા આઉટલેટ્સ ઉપર પેટ્રોલ, ડીઝલ તેમજ એલપીજી સરળતાથી ઉપલબ્ધ છે. એટલે કે ખોટી અફવા કે સમાચારના ચક્કરમાં વધારે પૈસા આપીને કે લાઈનો લગાવીને પેટ્રોલ, ડીઝલ કે ગેસ લાવવાની જરૂર નથી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ગઈકાલે ડોલર સામે રૂપિયામાં ઉછાળો આવ્યો. જ્યાં દોસ્તો, ડોલર સામે રૂપિયામાં ફરી એકવાર મજબૂતી આવી છે. તો ગઈકાલે વિદેશ વિનિમય બજારમાં રૂપિયો તેના પ્રારંભિક નુકસાનમાંથી સુધરીને 17 પૈસા વધીને 85.41 ઉપર બંધ થયો હતો. તો ફોરેક્સ ટ્રેડર્સે જણાવ્યું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવમાં વધારો થવાના કારણે રૂપિયો નબળા સ્તરે ખુલ્યો હતો. જો કે મોટા ઘટાડાને રોકવા માટે રિઝર્વ બેન્કે ટ્રેડિંગમાં હસ્તક્ષેપ પણ કર્યો હતો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કૃષિ મંત્રીનું મોટું નિવેદન, કહ્યું કે આપણા ગોડાઉન અનાજથી ભરેલા છે. જ્યાં દોસ્તો, કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે અધિકારીઓ સાથે બેઠક બાદ કહ્યું કે આપણા કૃષિ ગોદામો ભરાઈ ગયા છે, તો આપણે આતંકવાદીઓના ઠેકાણા ઉપર હુમલો કર્યો અને નાગરિકો ઉપર નથી કર્યો. તો કૃષિ વિભાગ તરીકે ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવાની જવાબદારી અમારી છે. તો આપણી પાસે ઘઉં, ચોખા અને અન્ય અનાજનો જથ્થો પણ પૂરતા પ્રમાણમાં છે. તો સરહદ ઉપર સૈનિકો પણ તૈનાત છે અને વૈજ્ઞાનિકો પણ ખેતરોમાં ખેડૂત સાથે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ઓપરેશન સિંદૂરના નામનો ઉપયોગ પૈસા કમાવા માટે થઈ રહ્યો છે. જ્યાં દોસ્તો, પહેલગામ આતંકવાદી હુમલા બાદ સેનાની કાર્યવાહીને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. તો હવે આ નામનો વ્યવસાય માટે નોંધવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો જેના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી એટલે કે પીઆઈએલ દાખલ કરવામાં આવી છે. તો અરજીમાં કહેવામાં આવી રહ્યું છે કે દેશની સેનાના નામ અને શહીદોના બલિદાનોનો ઉપયોગ પૈસા કમાવા માટે થઈ રહ્યો છે, તો જે ભાવનાઓને ઠેસ પહોંચાડે છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો આઈપીએલ 2025 આ તારીખથી ફરી એકવાર શરૂ થશે. જ્યાં દોસ્તો, આઈપીએલ 2025 ફરી શરૂ કરવા અંગેનો નિર્ણય આજે એટલે કે 11 મેના રોજ લેવામાં આવી શકે છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધવિરામ પર થયેલા કરાર બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ગઈકાલે 5 વાગ્યે ભારત અને પાકિસ્તાનના બંને તરફથી ગોળીબાર બંધ કરી દેવામાં આવ્યો છે. તો આ પછી તરત જ એક મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો હતો કે આઈપીએલ 2025 ટુર્નામેન્ટ આવતા અઠવાડિયે ફરી એકવાર શરૂ થઈ શકે છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સરદાર સરોવર ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સુરક્ષામાં થયો વધારો. જી હા દોસ્તો, ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિમાં સરદાર સરોવર નર્મદા ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. તો સરદાર સરોવર નર્મદા નિગમના એમડી તેમજ એસઆરપીએફના સેનાપતિ અને જિલ્લાના પોલીસ અધિકારીઓ વચ્ચે તાત્કાલિક મિટિંગનું આયોજન કરાયું હતું. તો ત્યાં આવતા જતા પ્રવાસીઓનું ચેકિંગ કરવામાં આવ્યું છે અને વાહનોને પણ જે તે તેઓનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. યુદ્ધ વિરામના કરાર અંગે ઓમર અબ્દુલ્લાનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધના વિરામના કરાર અંગે જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કહ્યું છે કે હું યુદ્ધ વિરામનું સ્વાગત કરું છું. તો જો તે 2થી 3 દિવસ પહેલાં થયું હોત તો તે આપણા લોકોના જીવ ગુમાવ્ય ન હોત. તો પાકિસ્તાનના ડીજીએમઓએ અમારા ડીજીએમઓને ફોન કર્યો અને યુદ્ધ વિરામના અમલમાં આવ્યો છે. તો વર્તમાન જમ્મુ અને કાશ્મીરની સરકારની જવાબદારી છે કે જ્યાં પણ નુકસાન થયું છે તેનું મૂલ્યાંકન કરે અને લોકોને પણ રાહત આપવાનું શરૂ કરે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગઈકાલે ભારતથી પાકિસ્તાને ડરીને પીછેહટ કરી છે. જ્યાં દોસ્તો, ભલે યુએસએ ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામને પોતાની સફળતા ગણાવે છે, પરંતુ પાકિસ્તાને પહેલેથી જ પીછેહટ કરવાની શરૂ કરી દીધી હતી. તો સૌપ્રથમ પાકિસ્તાની પીએમએ પોતાના લોકો સામે પોતાના ખોટા વખાણો કરતા કહ્યું કે અમે બદલો લઈ લીધો છે, તો હવે અમે અમારા તરફથી કોઈ હુમલો કરવામાં નહીં આવે. તો જ્યારે પાકિસ્તાનના ડીજીએમઓએ ભારતના ડીજીએમઓને ફોન કર્યો અને ત્યારે પાકિસ્તાનના એનએસએ તો આપણા એનએસએ અજીત ડોભાલ સાથે વાત કરી અને ગઈકાલે ભારતના તીક્ષ્ણ હુમલા પછી પાકિસ્તાન સમજી ગયું છે કે તે ખોટા રસ્તે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે રેલવેએ એક મોટો નિર્ણય લીધો છે. જ્યાં દોસ્તો, ભારતીય રેલવેએ જણાવ્યું છે કે ટ્રેનો જમ્મુ કાશ્મીર, પંજાબના સરહદી વિસ્તારોમાંથી પસાર થશે નહીં. તો સરહદી વિસ્તારોમાં રાત્રે ટ્રેનની અવરજવર ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તો સરહદી વિસ્તારોમાં રાત્રે ટૂંકા અંતરની ટ્રેનો પણ દોડશે નહીં. તો જમ્મુ અને કાશ્મીર, ફિરોઝપુર, ભટિંડા જેવા શહેરોમાં રાત્રે ટ્રેનો પર પ્રતિબંધ રહેશે. તો મુસાફરોને અસુવિધા ન થાય તે માટે દિવસના સમયે ખાસ ટ્રેનો પણ ચલાવવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આજે યોજાનારી જીપીએસસીની પરીક્ષા યથાવત રહેશે. જ્યાં દોસ્તો, હાલમાં ભારત અને પાકિસ્તાનના તણાવ ચાલી રહ્યો છે, તો પાકિસ્તાનને ભારત બરાબરનો જવાબ આપી રહ્યું છે. તો તેવામાં સરકારી પરીક્ષાને લઈને સમાચાર મળ્યા છે, જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એટલે કે જીપીએસસી દ્વારા લેવામાં આવનારી આજની પરીક્ષા યથાવત રાખવા માટેની જાહેરાત કરવામાં આવી છે. તો પરીક્ષાનો સમય સવારે 11 વાગ્યાથી 1 વાગ્યાનો રહેશે. તો પરીક્ષાના તમામ કેન્દ્રો પર પોલીસનો પણ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનની મૂર્ખામી સામે આવી છે, તો મિસાઇલ હુમલાનો video બનાવ્યો. જ્યાં દોસ્તો, ભારત અને પાકિસ્તાનના વચ્ચેના તણાવ વચ્ચે સોશિયલ મીડિયામાં પાકિસ્તાન અને ભારતના અનેક video સામે આવી રહ્યા છે. તો પાકિસ્તાને ભારત ઉપર અનેક હુમલાઓનો દાવો કર્યો છે, જેમાં હવે એક video પણ સામે આવ્યો છે, જેમાં આ વિડીયોમાં પાકિસ્તાનની આર્મીએ ભારત ઉપર મિસાઇલ છોડી હોવાનું પણ દેખાઈ રહ્યું છે. તો આ video વિશ્વ સમક્ષ સબૂત માટે પૂરતો છે કે ભારત ઉપર મિસાઇલ એટેકથી થયો છે. તો video શેર કરીને પાકિસ્તાને પોતાની મૂર્ખામી સાબિત કરી છે. ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર સોના ચાંદીના ભાવ વિશે પણ મળ્યા છે. તો સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. જ્યાં દોસ્તો, આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આઈબીજેએ અનુસાર ગયા શનિવારે, એટલે કે ગયા અઠવાડિયે 3 મહિના રોજ સોનાના ભાવ 93,954 રૂપિયા હતો, જે આજે 96,416 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચ્યો છે. એટલે કે આ સપ્તાહે તેની કિંમતમાં 2,462 રૂપિયાનો વધારો થયો છે. જ્યારે ચાંદીમાં પણ રૂપિયા 94,125 ઉપર હતી, જે હવે 95,726 રૂપિયા પ્રતિ કિલો ઉપર છે. એટલે કે આ સપ્તાહે તેની કિંમતમાં 1,600 રૂપિયાનો વધારો થયો છે. તો આ પહેલાં 28 માર્ચે ચાંદી 1,00,934 રૂપિયાની ઓલ ટાઈમ હાઈની સપાટીને ટચ કરી હતી. તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો પાકિસ્તાનમાં ફરી એકવાર આવ્યો ભૂકંપ. જ્યાં દોસ્તો, ગઈકાલે પાકિસ્તાનમાં ફરી એકવાર ભૂકંપના તીવ્ર આંચકાઓ અનુભવ્યા હતા. તો ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 4.7ની માપવામાં આવી હતી. તો ભૂકંપનું કેન્દ્રબિંદુ અફઘાનિસ્તાનમાં નોંધાયું હતું. તો આ પહેલાં પણ ગઈકાલે રાત્રે 1 વાગ્યાની આસપાસ પાકિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેની રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 4.0ની માપવામાં આવી હતી.